ધ્રાંગધ્રા કુંભારપરા જય અંબે મિત્ર મંડળ દ્વારા ગરબીનું સુંદર મજાનું આયોજન 2025. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં ભક્તિ અને ઉત્સવનો માહોલ છવાયો છે. કુંભારપરા જય અંબે મિત્ર મંડળ દ્વારા છેલ્લા 45 વર્ષથી ગરબીનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ સુંદર મજાનું ગરબીનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આ નવરાત્રિમાં પહેલા નોરતાથી દશેરા સુધી ગરબીનું આયોજન થતું હોય છે, ત્યારે મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉત્સાહભેર ભાગ લીધો હતો. નવમા નોરતે રાસ કરવા આવતી બાળાઓને પ્રોત્સાહિત કરવા માટે 600થી 700 લાણીનું વિતરણ પણ કરવામાં આવે છે. દશેરાના દિવસે જય અંબે જૂનું મંડળ દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શેરીના ભાવિ ભક્તો 200થી 300 ભાઈઓ બહેનો વડીલો મહાપ્રસાદનો લાભ લીધો હતો. દશેરાના દિવસે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. સારું રમનારને 1 નંબર, 2 નંબર અને 3 નંબર લાણી દેવામાં આવતી હતી. જય અંબે મિત્ર મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવી ભારતીય મહાસંસ્કૃતિને ઉજ્જવળ ગૌરવવંતી કરતો ભક્તિમય અવસરનો માને સામે ચાલીને મળવાનો તહેવાર 9 દિવસની રાત્રિ નવરાત્રિ રાસ ગરબાનું ભક્તિમય જ્યોતિ સમૂહ આયોજન છે. એક એવું આયોજન છે જે ભક્તિ સાથે સંસ્કૃતિ અને પરંપરાને જાળવી રાખી છે, એ પણ નિરંતર 45 વર્ષ સુધી આયોજનની મહેનત રંગ લાવે છે. તહેવાર એ આ સંસ્કૃતિ અને પરંપરાનો એક ભાગ છે. રિપોર્ટર લકુમ નીતિન લકુમ, હિંમત, ધ્રાંગધ્રા.
DIU MIRROR ન્યૂઝમાં આપણી હાર્દિક સ્વાગત છે. હું તમારી સાથે લકુમ નીતિન. જ્યારે આ ગરબી કુંભારપરા વિસ્તારમાં 45 વર્ષથી ગરબી થઈ રહી છે, જય અંબે મિત્ર મંડળ દ્વારા એમના આયોજક સાથે વાત કરશીએ.
હાલો, હું છું એમ ડી રાજપૂત, કુંભારપરાનો રહેવાસી છું. ધ્રાંગધ્રા ગામ અમારું છે અને અમારા ગામમાં છેલ્લા અહીંયા અમારી શેરીમાં છેલ્લા કરીને 35થી 40 વર્ષથી આ ગરબીનું આયોજન થાય છે. અને એટલું જ નહીં, આ ગરબીની અંદર નાની નાની બાળકીઓને આપણે પ્રોત્સાહન કરવા માટે લાણી અથવા નાની મોટી ગિફ્ટો અમે આપી છીએ. એટલું જ નહીં, આ ગરબીની અંદર રાત્રે આપણે નાના મોટા પ્રોગ્રામ પણ, નાસ્તો, પ્રસાદી આવું આયોજન કરીએ છીએ. અને 10 દિવસની અંદર માતાજીના ગુણગાન ગવાય છે, ગરબા ગવાય છે. એટલું જ નહીં, અને આ ગરબીમાં ઘણા લોકો આસ્થાનું કેન્દ્ર છે.
હું લકુમ ધ્રુવી ગણપતભાઈ, અમે ધ્રાંગધ્રાના કુંભારપરાના વિસ્તારમાં રહીએ છીએ. છેલ્લા 45 વર્ષથી અમારા એરિયામાં ગરબી રમાઈ રહી છે. છેલ્લા 9 દિવસ અમારે ત્યાં છોકરીઓ રાસ કરવા આવે છે અને નવમા દિવસે એમને લાણી આપવામાં આવે છે અને 10મા દિવસે અમારા વિસ્તારમાં અમે જમણવાર કર્યો હતો. છેલ્લા 45 વર્ષથી અહીંયા આ ગરબી થઈ રહી છે.
તમે લોકો અહીંયા ગરબા રમવા આવો છો, તમને કેવો આનંદ થઈ રહ્યો છે?
અમને લોકોને અહીંયા ગરબા રમીને ખૂબ આનંદ આવી રહ્યો છે.
અને આ ગરબીમાં તમે રમવા આવ્યા, એમાં તમને અનોખું શું લાગ્યું?
અમે લોકો અહીંયા ગરબા રમવા આવી છીએ તો અમને એ વસ્તુ અનુભવ લાગી કે અહીંયા નાનેથી લઈને મોટા સુધીને અમુક બધા વ્યક્તિઓ ત્રણે ત્રણ જનરેશન એક સાથે ગરબા રમે છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.